પ્રમાણે એકચ્યુઅલીમાં અમે 8 માર્ચે દમણ ઉજવ્યો, એટલે અમને ટાઈમ અહીંયા થોડોક પછી મળે અને પછી અમે દીવ આવીએ તો થોડું લેટ થઈ જાય, એટલે બહેનો તમારી માફી માંગુ. અમારા આજે આશા ફાઉન્ડેશનના જે મહિલા દિવસના પ્રોગ્રામની અંદર પધારેલા દીવ ડિસ્ટ્રિક્ટ પંચાયતના પ્રેસિડેન્ટ રામજીભાઈ, ખરેખરમાં દુઃખ તો બહુ થયા કરે, બહુ બધું બોલવાનું આવ્યા કરે, પણ હું કરું, ખૂબ બોલવાનું આવ્યા કરે. બોલો, બોલ બોલ. આજે તમે જે ગુમાવ્યું છે ને તેમાં બહુ દુઃખ થાય, ખૂબ દુઃખ થાય. અંદર આપણે આપણા બાળકોનું ભવિષ્ય ગુમાવી દીધું. આજે આપણું સોનાનું દમણ હતું. અંગ્રેજ લોક કહેતા ને, દમણ દીવ તો સોને કી ચિડિયા હૈ. મારું એને ગહલાટીને ત્યાં મૂકી આવ, એટલે તમને સાચું લાગી ગયું કે ભાઈ આ તો મૂકી આવવાનો. અરે એના ટાટિયામાં કાં જોર છે પ્રફુલભાઈને લાત મારવાની? એના હાથમાં કાં જોર છે કે પ્રફુલભાઈને હાથ લગાવે? ખાલી એને પૂછી જોવો ને કે તારામાં તાકાત છે પ્રફુલભાઈને આજુબાજુ જવાની? હે, પ્રફુલભાઈની ઓફિસ પાસે જવાની તાકાત છે? અમને કોઈ સહાનુભૂતિ નહીં જોઈએ, પણ અમને દુઃખ તમારું જ છે. દુઃખ થાય અમને, દુઃખ હાથે કહેવા પડે. આજે આપણા દેશના વડાપ્રધાન જો નારાજ થતા હોય, આપણા દેશના વડાપ્રધાન જો એમ કહેતો હોય કે મારી દીવની પ્રજા મારાથી નારાજ થઈ કે મારાથી ત્યાં નહીં જવાય, આપણે શરમજનક વાત છે. કેટલા હજાર કરોડ રૂપિયામાં તમારું બારું ખોદવાનું? રામજીભાઈ, ખબર છે કેટલા હજાર કરોડ રૂપિયા તેમાં લાગવાના છે? બધા પ્રોગ્રામ નક્કી થઈ ગયા સાહેબ, રોકાવાના કરીને. પણ સાહેબ એન્ડ ટાઈમ પર નારાજ, એટલી નારાજગી બતાવી, ખૂબ આજીજી કરી. સેલવાસથી તમારી હોટલને ખાલી આમ કરીને ઓપનિંગ કરી, કરી કે નહીં રામજીભાઈ? હે, ખાલી સેલવાસથી બટન દબાવ્યું. કેમ તમારા અહીંયા નહીં આવ્યા? કેમ નહીં આવ્યા? તમે વિચાર કરો, સોચો, ઘરે જઈને આખી રાત સોચજો કે આપણા દેશના વડાપ્રધાન અમારા ગામ, હે, કેટલી નારાજગી, કેટલી નારાજગી. ખૂબ દુઃખ થાય અમને, બહુ દુઃખ થાય, બહુ દુઃખ થાય.
શું કરીએ પણ તમે નાદાન આવી ભૂલ કરી બેસા અને આપણે ભૂલનું પરિણામ આપણા બચ્ચાએ ભોગવવાનું છે. જે વસ્તુ આપણા બચ્ચાને મળવાની હતી તેના પર કાપ મુકાઈ ગયો. જે વસ્તુ આપણા બચ્ચાના માટે આવવાની હતી તેના પર કાપ મુકાઈ ગયો. જે આપણું ડેવલપમેન્ટમાં આવવાનું હતું તેના પર કાપ મુકાઈ ગયો. શું કરીએ આપણે? હું તો કેમ ફરી પાછી એવી ભૂલ નહીં કરતા કે રસ્તા મોટા થવાના, આટલી તમારી બિલ્ડિંગ કાપવા જ પડશે. અમે કીધું ઠીક છે, લોકોના માટે જતું કરીએ અમે. હમણાં ત્રીજી વાર પાછી મારી દિવાલ તોડી ગયા એક કે આ તમને બેન આટલી જગ્યા બીજી જોઈએ. મેં કીધું ચાલો સાહેબ, અમે આપી, બીજું શું કરીએ? મારે તમારી વચ્ચે રહીને તમારી સેવા કરવી. આ ડેવલપમેન્ટનું કામ છે. ડેવલપનું કામ તો આપણે ઉત્સાહભેર એ લોકોને સપોર્ટ કરવું જોઈએ. હા, કંઈ તમારું મન મોટા હોય ને તો એમાં બેસીને આપણે સુલહ કરી શકાય. એમાં બધા આપણા આગેવાનો છે, આપણા સરપંચો છે, જિલ્લા પંચાયતના મેમ્બરો છે, બધા બેસીને આપણે સરપંચને લખાઈ જાઓ, તમારા જિલ્લા પંચાયતના કાઉન્સિલરને, મેમ્બરને લખાઈ જાઓ, મ્યુનિસિપાલિટીના કાઉન્સિલરને લખાઈ જાઓ. ગવર્મેન્ટ પૈસા આપવા તૈયાર છે દીકરા, કોઈ ના ની મળે પાડતું, પણ ડેવલપનું કામ થવા દો. તમે તો ભાગ્યશાળી છે કે તમને સ્માર્ટ સિટી મળી, તમને સ્માર્ટ સિટી મળી છે. આજે સ્માર્ટ સિટી ચાલુ થઈ જાય ને તમારા દીવની રોનક બની જાય. તમે એમ વિચાર કરે કે અમે કઈ જગ્યાએ આવી ગયા. આ લંડનથી આવે ને તે કે છી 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 છી, આ તો બહુ ગંદુ કે ને, સાચું બોલો છો એમ કે ને. મારી ઘરના બહુ બધા છે, તે લોકો બી કહે, એટલે કે હું તમને, મારા પરિવારના ઘણા બધા છે લંડનમાં, તે બી કહે કે છી છી છી, એમ કે ઇન્ડિયા તો બહુ ગંદુ. એ લોકો ત્યાં જ રહીને ગયેલા હોય, પણ હમણાં એ લોકોને ગંદુ લાગે. પણ આપણે એવું ઠાની લેવાનું કે ભાઈ, તમે લંડન વાળા એમ કે છી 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 છી, લંડન બહુ ગંદુ. આપણે આપણું દમણ એટલું ને દીવને એટલું સ્વચ્છ બનાવી દેવાનું કે લંડન વાળાને લાગે કે ભાઈ, અમારું લંડન ગંદુ છે. કરીએ કે નહીં કરીએ? મોદી સાહેબે તો ત્યાં સુધી સેલવાસમાં કીધું કે તમારું દમણ, દીવ ને સેલવાસને હું સિંગાપોર બનાવી દઉં, પણ તમે મને સહયોગ આપો. તમે બધા આપવા તૈયાર? જ્યારે સેલવાસ આવ્યા ને, તમારા દીવની અંદર મોદી સાહેબ એક દિવસ રોકાવાના હતા, એક દિવસનું રોકાણ હતું, પણ એને ના પાડી દીધી કે મારી દીવની પ્રજા મારાથી આટલી નારાજ છે, મારાથી નહીં જવાય.
તમે વિચાર કરો, આપણે શું ગુમાવ્યું? આપણે શું ગુમાવી દીધું? બોલવાથી કશું થતું નહીં મળે. આપણને અત્યારે થોડું ખરાબ તો લાગ્યા કરતું છે કે ભાઈ, આ કામ ચાલુ છે, અમે સ્કૂટર લઈને ક્યાંથી જઈએ, અમે ગાડી લઈને ક્યાંથી જઈએ? દમણની અંદર કામ ચાલુ હતું, અમે પણ બહુ નારાજ થયા. ત્રણ ત્રણ વાર મારી બિલ્ડિંગ તોડી, હું નારાજ થઈ, પણ કે શાના માટે હું સહન કર્યું કે મારી પબ્લિકને કામનું છે. ત્રણ વાર મારી બિલ્ડિંગ તોડી, એક વાર મારા ઘરની દિવાલ તોડી. ચાલો, તમારું મ્યુનિસિપાલિટીનું ઇલેક્શનના ટાઈમે તે જ દિવસે મારી ઘરની દિવાલ તોડી. પ્રફુલભાઈ કહે, "તરુણાબેન, કંઈ કારણ નહીં મળે, પણ મારે તમારી તોડવી પડે. તમારી નહીં તોડું તો મેં બીજાનો હાથ નહીં લગાવી શકું." અમે સહન કરી દીધું, ચાલો, પબ્લિકનું કામ છે. ભલે આ મૂછવાળા આપણને ગમે તે કહે, પણ આપણે જો બહાર નીકળવું ને તો આવી ભૂલ નહીં કરવું. કરવું? પાછી ભૂલ કરવું આપણે? હવે પાછી એવી ભૂલ નહીં આપણે કરવું. તમે બધા આજે જ ઠાની લેજો કે આપણે આવી ભૂલ ફરી પાછી કોઈ દિવસ નહીં કરવું. મારી માતા બહેનો, ફરી પાછી હું તમને રિક્વેસ્ટ કરું, વિનંતી કરું કે આવી ભૂલ કદાપી નહીં કરતા. જે આપણા દેશનું, આપણા દેશની અંદર, આપણા ગામની અંદર, આપણા શહેરની અંદર જે ડેવલપ થવાનું, તેમાં આપણે રૂડા નહીં અટકાવીએ, થવા દેવો. આપણી ત્રીજી પેઢીને કામનું છે. આ એક એક તમારા એ લાલુભાઈની ઘેરે નહીં લઈ જવાના, એ પ્રફુલભાઈની ઘેરે નહીં લઈ જવાના કે મોદી સાહેબની ઘેરે નહીં લઈ જવાના. એ કોણ વાપરવાનું? આપણે વાપરવાના. એ ડેવલપ થવા દેવો. ડેવલપના કામમાં તમે સહયોગ કરો. જ્યાં બી તમને એમ લાગે કે ભાઈ, અહીંયા અમારું જરાક નુકસાન થતું છે, અમારા જેવા બેસેલા છે ને, આ બધા સામે બેસેલા તે અમથા થોડા બેસેલા છે. આ લોકોને આપણે મોટા કર્યા શાના માટે? આ લોકોને આપણે અહીંયા સામે સ્ટેજ પર બેસાડીએ શાના માટે? કે આપણા પ્રોબ્લેમ એ લોકો ત્યાં સુધી પહોંચાડે એમ. એટલે આ લોકોને કહેવો, તમારા કાઉન્સિલર છે, તમારા સરપંચ છે, તમારા મેમ્બર છે, એ લોકોને કહેવો અને એનું નિરાકરણ કરાવો, પણ રૂડા નહીં અટકાવો. હજુ તમને એક વાત કહું, આ કેવડીના જે ઘેર તૂટ્યા ને, મોહનભાઈ, આજે મને બોલી જ દેવા દે, બહુ દુઃખ છે મારામાં. એના જે ઘર તૂટ્યા ને, તેમાં અમે જ રસ્તાને ખસાડાવ્યા. નવા રોડનું પ્લાન બની ગયું, રસ્તા કોલેજ બાજુ ખસી જવાના હતા, રસ્તા 15 જ મીટરના થવાના હતા, પણ તમારી એક ભૂલના કારણે, તમારી એક ભૂલના કારણે આ બધા ઘેર તૂટ્યા, તેના ભોગ બન્યા.
સાહેબ, ના જ પાડી દીધી. તમારા નવા તમે ચૂંટેલા સાંસદ બોલી આવ્યા કે ભાઈ, 30 મીટર ન કર, મારા બાપનું કઈ જાય. અને તે એક બોલે, પ્રફુલભાઈએ કીધું કે ભાઈ, રસ્તા જે છે તે જ બનાવો નહીં, લોકોને જો એની જ ઈચ્છા હોય ને તો તે જ કરો એમ. મોહનભાઈ, બરાબર ને? હે, આ કેવડીના એક બી ઘેર અમે તૂટવા નહીં દેતા હતા. પછી કોર્ટમાં ગયા એટલે કોર્ટમાં તો નવું ખનખોટ થાય જ, નવું નવું બધું નીકળ્યું અને બિચારાનું નુકસાન થયું. ને પેલો આવીને મગરમચ્છના આંસુ રડી ગયો, ખાલી રડવાનું જ. પેલા ટીપા નાખી આવેલો ને આમ બતાવીને મગરમચ્છના આંસુ એ રડીને બતાવી ગયો. શું તું અટકાઈ ગયો ભાઈ? તું તો 15 દિવસના વાયદા કરેલો હતો. 2 મહિના થયા, 3 મહિના થયા, 4 મહિના, 5 મહિના, આજે 8-8, 9-9 મહિના થઈ ગયા. તારાથી કામ થયું હું છે? લોકોને આપેલા વચન થયું? તમે બતાવો મને, તમે બતાવો કે તમે વચન આપેલા તેમાં હું કર્યું? કર્યું કઈ કામ તમારું? હે દમયંતી, બોલ, કઈ કામ કર્યું તમારું? નહીં. તો પછી કેમ ભૂલ કરી તમે? હે, આના માટે આવી ભૂલ કરી? ખરેખર ખૂબ દુઃખ થાય, પણ શું થાય હવે? તમે ભૂલ તો કરી જ નાખી ને સુધારવું આપણે. ચાલો, બહુ બધી વાત થઈ ગઈ. કંઈ ભૂલચૂકથી મારાથી બોલાઈ બી ગયું હોય તો હું તમારી માફી માંગુ. ફરી પાછી મારી માતા બહેનોને અમારા પ્રોગ્રામમાં આવવા માટે ખૂબ સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે.